ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીમાં જે પ્રકારે આજે શાસન ચાલી રહ્યું છે, ભય, ભૂખ અને ભ્રષ્ટાચારનો લોકોને અનુભવ થઈ રહેલો છે. તમે જોઈ હશે કે પ્રશાસન છે, એમનું તંત્ર છે, બધાનો ઉપયોગ વિપક્ષના ધારાસભ્યને દબાવવા માટે થઈ રહ્યું છે. અમારા જેવા ધારાસભ્ય બોલીએ અમને પણ જેલો થાય, અમારા નેતા બોલે એમને પણ જેલો થાય, ખેડૂતો બોલે એમને પણ જેલો થાય. અને હવે તો હદ થઈ ગઈ. ગુજરાતના વરિષ્ઠ પત્રકાર jagdish mehta પર ખોટો કેસ કરીને આ નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને એમના પોલીસે સાબિત કરી દીધું છે કે કોઈ પણ વ્યક્તિ સાચી વરવી વાસ્તવિકતા આઈનો બતાવવાના પ્રયાસો કરશે એમણે જેલમાં જવું પડશે. ગુજરાત મોડલની મોટી મોટી વાતો થાય છે, વરવી વાસ્તવિકતા કોઈ પણ બતાવવા જાય છે તો પત્રકારોને પણ જેલ ભોગવવી પડે છે. ત્યારે અમારા જેવા નેતાઓ આમ આદમી પાર્ટી આવા સનિષ્ઠ પત્રકારો સાથે છે. કોઈ પણ પત્રકાર સાથે આવી વર્તન વ્યવહાર થશે તો અમે ગુજરાત સરકાર સામે ઉતરીશું. આવનારા દિવસોમાં જગદીશ મહેતાના રક્ષણ માટે અમે આવનારા દિવસોમાં આંદોલન કરવાના છે અને સરકારને ઘેરવાના છે. જે વાત સાચી અને વરવી વાસ્તવિકતા છે એ રજૂ કરી અને એમના પર ખોટા કેસો ઊભા કરીને એમને જેલ હવાલે કરવાના જે પ્રયાસ છે, જેની અમે નિંદા કરીએ છીએ, જેને અમે વખોડી કાઢીએ છીએ. જી, ધન્યવાદ બધાનો ખૂબ ખૂબ.
ફરિયાદ થઈ છે, શું કહેશો?
છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે પત્રકારો ઉપર, એટલે કે લોકશાહીની જે ચોથી જાગીર છે એની ઉપર પણ અત્યારે કિન્નાખોરી રાખી કેન કેન પ્રકારે એ મીડિયાનો અવાજ દબાવવાના સતત પ્રયત્નો થઈ રહ્યા છે. અને એ પ્રયત્નોના ભાગરૂપે ક્યાંક ને ક્યાંક રાજકોટના જે વરિષ્ઠ પત્રકાર છે, જે સતત ક્યાંક ને ક્યાંક સત્ય ઉજાગર કરે છે, વાસ્તવિકતા છે એ ઉજાગર કરી રહ્યા છે, ત્યારે સત્તા પક્ષના પેટમાં એ તેલ રેડાયું હોય અને એ કિન્નાખોરી રાખી આદરણીય jagdish mehta ઉપર એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. અને આ જોવા જઈએ તો ફક્ત ને ફક્ત કિન્ના કિન્નાખોરીનો ભોગ બનેલા છે. આવનાર દિવસોની અંદર આ એફઆઈઆર દૂર થાય એના માટેના અમારા પણ પ્રયત્નો રહેશે. અને જે વ્યક્તિ સત્ય માટે સતત અવાજ ઉઠાવે છે, જે નિષ્પક્ષ પત્રકારિતા કરે છે, જે નિષ્ઠાવાન પત્રકાર છે, જે સામાન્ય જનતાના પ્રશ્નોને, વેદનાને, પીડાને જે વાચા આપે છે, એની ઉપર આ પ્રકારની કોઈ જ કહી શકાય કે સત્તા પક્ષે એ કિન્નાખોરી ન રાખવી જોઈએ એ આ માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ. આવનાર દિવસોની અંદર જો એની ઉપર આ એફઆઈઆર દૂર કરવામાં નહીં આવે અને આ કિન્નાખોરી રાખવાની જે પ્રથા, જે કઈ કઈ કહી શકાય કે એન can પ્રકારે જે દબાવવાની જે પ્રથા જે છે, સત્યનો અવાજ દબાવવા માટેના જે પ્રયાસો અત્યારે વર્તમાન ભારતીય જનતા પાર્ટી જે કરી રહી છે, એની સામે અમે પણ ખભોથી ખભો મિલાવીને આ મીડિયા સમક્ષ સાથે અમે ખભોથી ખભો મિલાવીને ઊભા છીએ.
એસઆઈઆરની પ્રક્રિયા ચાલી રહી છે, શું કહેશો એસઆઈઆરને લઈને?
જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક અમને એવું લાગી રહ્યું છે આ એસઆઈની જે પ્રક્રિયા છે એમાં પણ અત્યારે એ ગફલાઓ થઈ રહ્યા છે. જે કામગીરી સોંપવામાં આવી છે એ બીએલઓની જે કામગીરી જે શિક્ષકોને સોંપવામાં આવી છે એ શિક્ષકો પણ અત્યારે જોવા જઈએ તો પોતાની જે શિક્ષણ વ્યવસ્થા છે એ શિક્ષણ વ્યવસ્થા મૂકી અને બાળકોનું ક્યાંક ને ક્યાંક જે જીવન છે, બાળકોનું જે શિક્ષણ છે એ પણ અધરતાલ છે. અને જે કામગીરી છે એમાં કામગીરીમાં અમને એવું લાગી રહ્યું છે કે આમાં કંઈક મોટા પાયે નામ કમી કરવાના હોય અને ભારતીય જનતા પાર્ટી આમાં પણ જોવા જઈએ તો આ જે પ્રક્રિયા છે એ પ્રક્રિયામાં એમાં ભારતીય જનતા પાર્ટીનો લાભ કઈ રીતે થાય અને જે ભારતીય જનતા પાર્ટીના વિરોધ પક્ષમાં જે વોટ પડે છે એને કઈ રીતે કાપી શકાય એ પ્રકારનો ક્યાંક તખતો ઘટાડો હોય એ આમાંથી સ્પષ્ટ થાય છે.
આવનાર દિવસોમાં પીએસઆઈની એક્ઝામ આવનાર છે, એમાં અરે કઈ રીતનું લાગે છે?
જોવા જઈએ તો બે હજાર ને છવ્વીસમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે મોટા પાયે પોલીસ વિભાગની અંદર ભરતીઓ આવવાની છે, પરંતુ હજી સુધી જૂની પ્રક્રિયા પૂરી નથી થઈ. બે હજાર ને ત્રેવીસમાં ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ એક જાહેરાત કરી કરી હતી મોરબી ખાતેથી, અને મોરબી ખાતેથી જાહેરાત કરીને એવું કીધું હતું કે બે હજાર ત્રેવીસની અંત સુધીમાં આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ જશે. પણ અત્યારે જોવા જઈએ તો બે હજાર પચીસ થઈ છે, હજી સુધી આ પરીક્ષાનું એટલે કે બે હજાર ત્રેવીસમાં જાહેર થયેલી પરીક્ષાનું હજી સુધી પરિણામ નથી આવ્યું. એટલે તમે વિચારી શકો છો કે આ જે બધી જે બાબતો છે એ ફક્ત ફાંકા ફોજદારી છે. જે અત્યારે વર્તમાન જે સુપર સીએમ અને ગુજરાતના જે ગૃહમંત્રી છે જે કે છે કાંઈક અને કરે છે કાંઈક. જોવા જઈએ તો આજ ગુજરાતમાં ડ્રગ્સ વધારે ને વધારે એ મુન્દ્રા પોર્ટ હોય કે ગુજરાતના છેવાડાના વિસ્તાર હોય ત્યાંથી સતત ઘૂસી રહ્યું છે. અને કાયદો વ્યવસ્થાની બાબતોમાં હોય તો એવું કહેવામાં આવતું હોય છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પણ કોના ફાયદા? તો કે ભારતીય જનતા પાર્ટીના જે નજીકમાં છે, ભારતીય જનતા પાર્ટી પાર્ટીમાં જે આગળ પડતા લોકો છે એના માટે કાયદો જે છે એ દોગલી નીતિના માપદંડો અપનાવી અને એને ફાયદામાં રાખી રહ્યો છે. એટલે આ જે પોલીસ વિભાગ છે એ પોલીસ વિભાગમાં અત્યારે વર્તમાનમાં ચાલીસ ટકા પોલીસ સ્ટાફની ઘટ છે. આ વલસાડ હોય, નવસારી હોય કે આજુબાજુના છેવાડાના વિસ્તાર હોય, ત્યાં પણ જોવા જઈએ તો શાળામાં શિક્ષક નથી, દવાખાનામાં ડાક્ટર નથી, પોલીસ કચેરીઓમાં એ પોલીસ સ્ટાફ નથી. ત્યારે અમે માંગણી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ પોલીસ ભરતીની પ્રક્રિયા જે છે પૂર્ણ કરવામાં આવે અને જે ચાલીસ ટકા જેવી ઘટ છે એની ઉપર મોટા પાયે સૌથી ઐતિહાસિક ભરતી એ લાવવામાં આવે એ આ માધ્યમથી મારી માંગણી છે.
ઓકે.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે જે લોકો સત્તાપક્ષને સવાલ કરે એ લોકો સત્તાપક્ષને બિલકુલ ગમતા નથી હોતા. જે લોકો આજે કહી શકાય કે સત્તાપક્ષની સામે દમખમથી પોતાની કહી શકાય કે જે નાગરિકોની જે વેદના, નાગરિકોની જે પીડા, નાગરિકોની જે વ્યથા છે એને વાચા આપવાનું જે કામ કરી રહ્યા હોય એ પણ સરકારને જરા પણ પસંદ નથી. એવી જ એક ઘટના આજે ગુજરાતની અંદર બની છે. ગુજરાતના વરિષ્ઠ પત્રકાર એવા રાજકોટથી આદરણીય જગદીશભાઈ મહેતા ઉપર એક ફેબ્રિકેટેડ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે અને એન કેમ પ્રકારે એ સત્યનો જે અવાજ જે છે એને દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. એક નિષ્ઠાવાન પત્રકાર તરીકે એને પોતાનું જે કહી શકાય કે જે જવાબદારી હતી, પોતાનો જે ધર્મ હતો એ ધર્મ નિભાવવાનો પ્રયત્ન કર્યો અને થોડા સમયથી એ ખેડૂતોની જે વેદના, ખેડૂતોની જે પીડા, ખેડૂતોની જે વ્યથા હતી, એને મુશ્કેલીઓ જે હતી એને વાચા આપવાનું કામ એ સતત જગદીશભાઈ મહેતા કરી રહ્યા હતા. અને વર્તમાનમાં એની ઉપર ખંડણી જેવા આરોપ લગાડી અને એફઆઈઆર દાખલ કરી ક્યાંક ને ક્યાંક કહી શકે કે એને ફસાવવાનો, એની ઉપર કિન્નાખોરી રાખી ક્યાંક ષડયંત્રના ભાગરૂપે એને ફસાવવાનો પ્રયત્ન થઈ રહ્યો એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. એટલે આ જે ઘટના છે એ ઘટનાને અમે સખત અને કડક શબ્દોમાં વખોડીએ છીએ.
ભૂતકાળમાં પણ આવા અગણિત દાખલાઓ બન્યા છે. જે પત્રકાર નિષ્ઠાથી, જે પત્રકાર નિષ્પક્ષતાથી જે સત્ય રજૂ કરે છે, જે વાસ્તવિકતા રજૂ કરે છે, એ સત્તાપક્ષને ગમ્યું નથી હોતું. ભૂતકાળમાં પ્રશાંત દયાળ હોય કે વર્તમાનમાં જોવા જઈએ તો જગદીશભાઈ મહેતા હોય, એની ઉપર એન can પ્રકારે ક્યાંક ને ક્યાંક કાયદાની જે બાબતો છે, કાયદાની જે કલમો છે, એ કલમનો ગેરઉપયોગ કરી અને એનો અવાજ દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. હું જગદીશભાઈ મહેતાને વ્યક્તિગત રીતે ખૂબ સારી રીતે ઓળખું છું. એમના ઘરે જમવાનો પણ વ્યવહાર રહ્યો છે, એમની સાથે ચા પાણીનો વ્યવહાર રહ્યો છે અને કહી શકાય કે અવારનવાર અમારી કોઈ પણ પ્રેસ not હોય તો પ્રેસ not ત્યાં સુધી પહોંચાડતા હોય તો એની સાથે એ સંબંધ રહ્યો છે કે એને નજીકથી અમે ઓળખી શક્યા છીએ. એટલે આ જે સંબંધો છે એમાં અમે સ્પષ્ટપણે એવું માનીએ છીએ કે એ ક્યારેય ખોટું ન કરી શકે. અમે કોઈનો બચાવ નથી કરતા. જો એને ખોટું કર્યું હોય તો એને દંડવા જ જોઈએ, એમાં બિલકુલ ના નથી. પરંતુ આ જે રીતે અત્યારે કિન્નાખોરી રાખવામાં આવી રહી છે, જે સતત યુવાનોના પ્રશ્નો હોય, મહિલાઓના પ્રશ્નો હોય, ગુજરાતની કથળતી એ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ હોય કે ગુજરાતના ખેડૂતોના જે પ્રશ્નો હોય, એને સતત એ વ્યક્તિ વાચા આપવાનું કામ કરતો હતો. જે કહી શકાય કે સત્તા પક્ષ છે, એ સત્તા પક્ષ એટલે કે ભારતીય જનતા પાર્ટીના કાન મરોડવાનું જે કામ કરતો હતો, આજે એ ગમતું નથી. એટલે ભારતીય જનતા પાર્ટીના પેટમાં જ્યારે તેલ રેડાઈ રહ્યું છે ત્યારે જગદીશભાઈ મહેતા ઉપર આજે જે ફેબ્રિકેટેડ એફઆઈઆર કરી અને ખંડણી જેવા આરોપ લગાડવામાં આવી રહ્યા છે. ભૂતકાળમાં મને પણ ખ્યાલ છે કે ભાઈ જે લોકો સત્તા પક્ષની સામે સવાલ ઉઠાવે એની સામે પણ ખંડણીના આરોપ લાગ્યા છે, મારી ઉપર પણ લાગ્યા છે. એટલે એ વાતના અમે સાક્ષી છીએ કે સરકાર એન can પ્રકારે આ અવાજો દબાવવા માટે આ પ્રકારની જે કાયદાની કલમો જે છે એનો ઉપયોગ કરતી હોય છે. કારણ કે કાયદા જોવા જઈએ તો વર્તમાનમાં બે અલગ અલગ કાયદા હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી કે ભારતીય જનતા પાર્ટીના જે સમર્થકો હોય એના માટે કાયદો અલગ છે અને ભારતીય જનતા પાર્ટીની સામે જે લોકો કામ કરતા હોય અથવા તો જે સત્યનો સાથ લેતા હોય કે વાસ્તવિકતા રજૂ કરતા હોય તો એના માટે કાયદો અલગ બની જાય છે. એટલે આ કાયદાનું દોગલા માપદંડ કે દોગલાપણું એ પણ વર્તમાન સત્તા પક્ષ જે છે, જે અઘોષિત કટોકટી જેવું અત્યારે વાતાવરણ ઊભું કરીને બેઠો છે. એટલે અમે કહેવા માંગીએ છીએ કે વર્તમાનમાં જગદીશભાઈ મહેતા ઉપર જે કહી શકાય કે ષડયંત્ર રચી, કાવતરું રચી અને કિન્નાખોરી રાખી જે રીતે ફસાવવાનો, જે રીતે હેરાન પરેશાન કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, તો અમે જગદીશભાઈ મહેતાની સાથે ખભોથી ખભો મિલાવીને ઊભા છીએ. છેલ્લા ઘણા સમયથી એ ખેડૂતોનો અવાજ બની રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી એ સામાન્ય લોકોની જે પીડા, વેદના, વ્યથા જે છે એનો અવાજ બની રહ્યા છે. અને આ કહી શકાય કે કપરા સમયમાં અમે પણ જગદીશ મહેતાની સાથે ખભોથી ખભો મિલાવીને ઊભા છીએ. જો એને જેલમાં પૂરવામાં આવશે, જો એને ખોટી રીતે હેરાન પરેશાન કરવામાં આવશે, તો ગુજરાતની અંદર જો ભવિષ્યમાં જેલ ભરો આંદોલન કરવું પડે તો ગુજરાતના તમામ યુવાનો એ જગદીશભાઈ મહેતાની સાથે ખભોથી ખભો મિલાવીને ઊભા રહેશે. જય હિન્દ, જય ભારત.